અરવલ્લી જિલ્લામાં ચોરોનો આતંક યથાવત. મોડાસાના બામણવાડ ગામે તસ્કરોએ કર્યો હાથફેરો. ગામની દૂધ મંડળીની તિજોરીમાંથી રૂપિયા પચીસ હજાર જેટલી રોકડ રકમની ચોરી. ગામના ત્રણ મકાન તેમજ સેવા સહકારી મંડળીના તાળા તોડ્યા. સમગ્ર ચોરીની ઘટનાના સીસીટીવી આવ્યા સામે. ટીટોઈ પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારવા ગામ લોકોની માંગ. અરવલ્લી જિલ્લામાં ચોરોનો આતંક યથાવત છે. મોડાસાના બામણવાડ ગામે તસ્કરોએ કર્યો હાથફેરો. ગામની દૂધ મંડળીની તિજોરીમાંથી પચીસ હજાર રૂપિયા જેટલી રોકડ રકમની ચોરી. ગામના ત્રણ મકાન તેમજ સેવા સહકારી મંડળીના તાળા તોડ્યા. સમગ્ર ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ટીટોઈ પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારવા ગામ લોકોની માગણી.